નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વામિનારાયણ મંદિર કણબી પાલ્લીના ઘનશ્યામ મહારાજના સુવર્ણ મહોત્સવ તેમજ મંદિર નિર્માણ મહોત્સવ પ્રસંગે આજરોજ ઘોઘંબા મામલતદાર કચેરીથી સ્વામિનારાયણ મંદિર કણબી પાલ્લી સુધી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની અંદર ડીજેના તાલ સાથે, સ્વામિનારાયણ મહામંત્રની ધૂન સાથે નાચતા કૂદતા, હાથમાં ધજા પતાકા સાથે સ્વામિનારાયણ મંડળના હરિભક્તો હજારોની સંખ્યામાં જોડાયા હતા. ઘોઘંબા મામલતદાર કચેરીથી નીકળેલી આ રેલીએ સમગ્ર ઘોઘંબા નગરની અંદર ભારે આકર્ષણ જમાવ્યું હતું. સાંજના સાડા પાંચ કલાકે નીકળેલી આ ભવ્ય રેલી અ, રેલી સ્વરૂપે બાઇક રેલી એ કણબીપાલ્લી સ્વામિનારાયણ મંદિર ખાતે મહોત્સવ સ્થળે આવી પહોંચી હતી. મહોત્સવ સ્થળે ભવ્ય તૈયારીઓનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને તૈયારીઓને અંતિમ ઓપ પણ આપી દેવામાં આવ્યો છે. ત્યારે સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના વર્તમાન આચાર્ય જીતેન્દ્ર પ્રસાદજી મહારાજ પણ આ રેલી બાદ ત્યાં આવી પહોંચતા તેમનું ભવ્ય ફુલહારથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સંતો દ્વારા સ્વામીશ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. હરિભક્તોએ ઉચ્ચ સ્વરે સ્વામિનારાયણ ભગવાનનો જયનાદ બોલાવી અને વાતાવરણને ગગનભેદી નારાઓથી ગજવી મૂક્યું હતું. હાથમાં ધજા પતાકા અને ફુગ્ગાઓ સાથે હજારોની સંખ્યામાં સ્વામિનારાયણ અ, ભગવાનના ભક્તો આ રેલીની અંદર અને મહોત્સવની અંદર ઉમટી પડ્યા હતા. હજારો હરિભક્તોની સાથે સાથે સંસ્થાના વિદ્વાન સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સંતોએ પણ સ્વામિનારાયણ સ્વામી બાપાના આ આગમનને વધાવી લીધું હતું. આ સાથે સંસ્થાના અનેક હરિભક્તો પણ હાથમાં ફુગ્ગાઓ સાથે, પુષ્પમાળાઓ સાથે સ્વામીશ્રીના સન્માનમાં મંદિર સ્થળે એકત્રિત થયા હતા. ભવ્ય આતશબાજી અને લાઇટ તેમજ સાઉન્ડ શો સાથે શોભતું નૂતન સ્વામિનારાયણ મંદિર એ વિશેષ આકર્ષણ જમાવી રહ્યું હતું અને સંસ્થાના દ્વારા નિર્મિત આ મંદિરનું નિર્માણ આવતીકાલથી મહોત્સવ સ્વરૂપે થઈ રહ્યું છે અને મંદિરનું ભવ્ય નિર્માણ થયા પછી મંદિરને ખુલ્લું મૂકવામાં આવનાર છે. ત્યારે સંસ્થાના વર્તમાન આચાર્ય સ્વામી શ્રી જીતેન્દ્ર પ્રસાદજી મહારાજનું ભવ્ય સ્વાગત કર્યા બાદ તે સંસ્થાના યુવાનોએ વિવિધ ગેટઅપની અંદર તેમજ બહેનોએ પણ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે સ્વામીશ્રીનું સ્વાગત કર્યું હતું. સંસ્થાની હજારો બહેનો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી હતી અને અ, તેમની સાથે સાથે સંસ્થામાં આજીવન સેવક અને બ્રહ્મચારી તરીકે સેવા બજાવતી સાંખ્ય યોગી બાઈઓએ પણ વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. તેઓ પણ ભગવાનનું નામ સ્મરણ કરતાં કરતાં સ્વામીશ્રીના સ્વાગતની અંદર પોતે હા- હાજરી પુરાવી હતી અને ત્યારબાદ હજારો હરિભક્તોની જયનાદને ઝીલતા ઝીલતા સ્વામીશ્રી એ મંદિરના પગથિયા સુધી આવી પહોંચ્યા હતા. ભાઈઓ, બહેનો અને હરિભક્તો તેમજ સંતોએ પુષ્પહાર વડે સ્વામીશ્રીનું સન્માન કર્યા પછી તેમને મંદિરના અ, પગથિયા સુધી દોરી લઈ ગયા હતા અને ત્યારબાદ સંસ્થાના કિશોરો અને યુવકોએ સ્વાગત નૃત્ય રજૂ કર્યું હતું અને સ્વામીશ્રીના વધામણા કર્યા હતા. જે પ્રસંગે સૌએ તાળીઓના ગડગડાટ સાથે આ નૃત્યને પણ વધાવી લીધું હતું અને સ્વામીશ્રીએ પણ આ યુવકોને આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારબાદ સ્વામીશ્રીનું મંદિરમાં આગમન થતાં જ ભવ્ય ફટાકડા ફોડી, આતશબાજી કરી અને બલૂનો તેમજ ગુબ્બારાઓ સાથે ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી.
સમગ્ર વાતાવરણને ગજવી મૂકવામાં આવ્યું હતું. અને ત્યારબાદ આચાર્ય સ્વામીશ્રીએ પોતાના હાથની અંદર ગુબ્બારાઓ પકડી અને ભક્તોને દિવ્ય સ્મૃતિ આપી હતી. સાથે સંતો અને હરિભક્તો પણ જોડાયા હતા અને સંગીતના તાલ સાથે ભક્તોને દિવ્ય સ્મૃતિ આપતા આપતા સ્વામીશ્રીએ ગગનની અંદર ગુબ્બારાઓને વહેતા મૂક્યા હતા અને તેની સાથે જ હજારો હરિભક્તોએ પણ પોતાના હાથમાં રહેલા ગુબ્બારાઓ ગગનની અંદર છૂટા મૂકતા આકાશની અંદર ભવ્ય આકાશી નજારો જોવા મળ્યો હતો. અને સ્વામીશ્રીની આ દિવ્ય લીલાના દર્શન કરવા માટે હજારો ભક્તિઓએ તાળીઓના ગડગડાટ સાથે અને સ્વામિનારાયણ મહામંત્રને જય જયકાર સાથે વાતાવરણને ગજાવી મૂક્યું હતું. સ્વામીશ્રીએ ગુબ્બારાઓ ગગનમાં છૂટા મૂકતાની સાથે જ હજારો હરિભક્તોએ પણ સ્વામિનારાયણ ભગવાનની જયના નારાઓ સાથે ગગનની અંદર પોતાના હાથમાં રહેલા ગુબ્બારાઓ છૂટા મૂક્યા હતા, જેના કારણે આખું આકાશ જાણે કે ગુબ્બારાઓથી અને ફુગ્ગાઓથી ભરાઈ ગયું હતું અને આકાશની અંદર ભવ્ય અને દિવ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા, જે દેખી અને ભક્તો ધન્યતા અનુભવતા અનુભવતા સ્વામિનારાયણ મહામંત્રની ધૂન અને જયનાદ સાથે આ કાર્યક્રમને વધાવી લીધો હતો. આવતીકાલથી શરૂ થનાર ત્રણ દિવસના ભવ્ય મહોત્સવનો પ્રારંભ આજે સંસ્થાના આચાર્ય જીતેન્દ્ર પ્રસાદજી મહારાજ અને સંતો અને હરિભક્તોએ ખૂબ જ દિવ્યતા અને ભવ્ય સાથે ભવ્યતા સાથે આતશબાજી સાથે સ્વામિનારાયણ મંદિરમાં પ્રવેશ કરી અને મંદિર મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારે આ પ્રસંગે સૌ હરિભક્તોએ નાચી કૂદી ગાતા અને કૂદતા આ ઉત્સવને વધાવી લીધો હતો અને ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો. ડીજેના તાલ સાથે નાચતા નાચતા ભક્તોએ પોતાની ભાવનાઓને ભગવાન અને સંતો સમક્ષ વ્યક્ત કરી હતી, જેના કારણે વાતાવરણની અંદર એક અનેક અલગ જ પ્રકારની દિવ્યતા અને પવિત્રતાના દર્શન થયા હતા. સંસ્થાની હજારો બાઈ ભક્તોએ પણ આ પ્રસંગે પોતાના હાથની અંદર ધજા પતાકાઓ અને મોઢાની અંદર ભગવાનના નામ રટણ સાથે જય જયકાર સાથે સમગ્ર વાતાવરણને ગજાવી મૂક્યું હતું. અને નૂતન ભવ્ય સ્વામિનારાયણ મંદિરની લાઇટો પણ શરૂ થઈ જતા ભવ્યતાથી શોભતું આ મંદિર, જેના દર્શન કરવાથી જ અંતરની અંદર શાંતિ થઈ જાય એવા ભવ્ય મંદિરનું નિર્માણ સ્વામિનારાયણ મંદિર પાલ્લી ખાતે કરવામાં આવેલું છે, જેનો આવતીકાલથી ત્રણ દિવસનો ત્રીસ માર્ચ, એકત્રીસ માર્ચ અને પહેલી એપ્રિલ સુધી ઉત્સવ ચાલનાર છે.